નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો એક આપણે કપાસના પ્લોટની અંદર જે છે એ મિત્રો આજે આપણે ઊભા છીએ, જેનું બિયારણ જે છે એ મિત્રો ખૂબ જ એવું સારું એવું છે અને ફાલ ફૂલ ને એ બધું પણ જે છે એ મિત્રો ખૂબ જ એવું સારું છે. તો આજે આપણે જે છે એ મિત્રો એ બિયારણ કયું છે, એ એની વેરાયટી એની કઈ છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી અને તમારું અને પૂરું એડ્રેસ મારા દર્શક મિત્રોને આપો.
લઈશું.
જિલ્લા અમરેલી છે, તાલુકા અમરેલી છે, ગામ હરિપુરા છે.
હા હા હા
મોબાઈલ નંબર મારો 706 66 77 99301.
હા હા હા. આ જે છે એ મિત્રો આ રાજેન્દ્રસિંહનું જે છે એ મિત્રો મોબાઈલ નંબર છે. હવે રાજેન્દ્રસિંહ, કપાસનું તમે જે વાવેતર કરેલું છે તો આનું તમે ખેડ પેલા તમે કઈ રીતે કરી અને પછી તમે આ કપાસનું વાવેતર કરેલું?
એ એ તો અમે ઓરવેલનું કરી છે. ખેડ તો અમે બે વારી, એ એક વારી ચાસ કાઢીને રાપ મારી, રાપ મારીને પછી અમે પાછા ચાસ ખોલી ને પછી ઓરવેલનું કરી છે.
હા હા, એવું છે એમ ને. અને આ આપણે જે કપાસ છે તો આ કપાસની આપણે વેરાયટી, એનું બિયારણ કયું છે?
હા, એ ઈસા છે,
ઈશા કંપનીનું, ઈશા ટાટા.
ઈસા ટાટા છે.
હા, હવે આ જે આપણે તો બિયારણ છે તો આમાં તમને ફાલ ફૂલ ને બધું કેવું છે?
ફાલ ફૂલ સારું છે. હજી જીંડવા છે, બે વીણી ઉતરી ગયો છે અને જીંડવા આવે છે તો બે ત્રણ વીણી જેવો આવે છે એમ છે.
હજી બે ત્રણ વીણી આવે એમ છે.
હા
બે ત્રણ ઉતરી ગઈ છે ને હજી બે ત્રણ આવે એમ છે.
હા, અને હજી તો ફાલ આવ્યો છે, પાણી ચાલુ છે અત્યારે.
હા, અને આમાં અત્યારે તમારે કેટલા પાણ તમારે અત્યારે પીધા છે?
એ મેં તો પાણી વધારે નથી પાયું, અમે ચાર પાણી પાવ્યા છે માથે.
હા,
હજી આગળ ચાલુ છે ઈ
અત્યારે પાણ અત્યારે ચાલુ જ છે એમ ને?
હા,
હા, રાજેન્દ્રસિંહ, આ આપણે ઈશા ટાટા કંપનીનું બિયારણની અંદર ફાલ ફૂલ ને બધું કેવું છે એ અમારા દર્શક મિત્રોને તમે બધું બતાવો.
એ આપણો ફાલ ફૂલ હજી જીંડવા જોઈ લો, બે વીણી ઉતરી ગયો છે.
હા, ફાલ બહુ છે એમ ને?
ફાલ બહુ છે. હા, હજી તો જીંડવા જો કેટલા કેટલા 20 25 30 જેવા છે.
અચ્છા, એવું છે.
હા
હવે આ આપણે જે તો જીંડવા ને એવું બધું છે તો આ અમારા દર્શક મિત્રોને તમે શું કહેશો કે આપણે બિયારણ આપણે વવાય કે?
હા, એ આ વવાય જ નહીં, સારું બિયારણ કહેવાય.
અચ્છા, સારું બિયારણ કહેવાય એમ ને?
હા, એને જીંડવા હારા છે. હજી ફાલ જો, ફાલ હજી તો આવ્યો છે અને અત્યારે છેલ્લું પાણી છે, 3 દિન પાયું છે તો બી સારું છે પોલાટમાં.
હા હા, હવે આપણે આ આપણે વીઘે કેટલા કેટલા મણ તમારે ઉતરો છે ને હજી તમારા કેટલા કેટલા મણ થાહે?
હમ. વીઘે 10 10 મણ જેવો ઉતરી ગયો છે અને હજી 10 10 જેવો તો ઉતરી જાય.
અચ્છા, એટલે હજી 10 થી 15 મણ જેવો હજી ઉતરશે.
હા, 10. હા હા.
10 10 થઈ ગયો છે અને હજી 10 થી 15 મણ જેવો હજી ઉતરી. હા, તો આ જે તમે જે કઈ પણ માહિતી અમારા દર્શક મિત્રોને તમે આપી રાજેન્દ્રપાલ, તો ખૂબ ખૂબ આભાર.
ને તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજનો આ વિડીયો જે છે એ મિત્રો તમે આગળ ને આગળ જે છે એ મિત્રો વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચે જે રીતે જે છે એ મિત્રો તમે શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.